આજે અમે કંટ્રોલ રૂમમાં અહીંયા કોર્પોરેશનમાં જે પદાધિકારીઓ છે એ લોકો એમની ગાડીઓ પર જે સાયરન લગાડે છે એના માટે અમે કંટ્રોલ રૂમમાં ફરિયાદ કરી હતી. જે લગાડે છે એ બિલકુલ જ ગેરકાયદેસર છે. ભારત સરકારના પરિપત્ર મુજબ આ લોકો એમાં આવતા નથી કે જે લોકો સાયરન લગાડી શકે તે. એમનું આખું લિસ્ટ છે અમારી જોડે, જેમાં આ લોકો આવી નથી શકતા, છતાં પણ એ લોકો આવી સાયરનો લગાડે છે. સાયલન્ટ ઝોનમાં પણ દવાખાના છે, શાળાઓ છે, ત્યાંથી પણ વગાડતા વગાડતા નીકળતા હોય છે અને ખલેલ પહોંચાડતા હોય છે. જેથી અમે આજે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને આ તાત્કાલિક ઉતારવા માટે અમે માંગ કરી છે.
કઈ કયા અધિકારીઓની આ ગાડીઓ પર લાગેલી છે અહીંયા?
આ તમે જુઓ, શાસક પક્ષના નેતા છે, ડેપ્યુટી મેયર છે, મેયર છે, ચેરમેન છે, એ બધાની ગાડીઓ પર લગાડેલું છે. અહીંયા જન સભા સેક્રેટરીની ગાડી પણ છે, એને પણ લગાડેલી છે.
એટલે એમના પર લગાવી નહીં શકતા?
ના, આ ગેરકાયદેસર લગાડેલી છે. આ લોકો આ ભારત સરકારના પરિપત્ર મુજબ જે લોકો લગાડતા હોય છે, જેમને પરમિશન હોય છે, એ યાદીમાં આ લોકો નથી આવતા.
શું માંગ તમારી?
આ ઉતારવા માટે અમે કંટ્રોલ રૂમમાં ફરિયાદ કરી છે, પોલીસ આવી છે. હવે જોઈએ શું ખબર શું કાર્યવાહી કરે છે. અમે અગાઉ પણ આ બાબતે આવેદનપત્ર આપ્યું હતું પોલીસ કમિશનરને, અને જે તે સમયે પોલીસ કમિશનરે મ્યુનિસિપલ કમિશનરને ઈમેલ કરી અને આ સાયરન ઉતારવા માટે જાણ કરેલી હતી. છતાં પણ આજ દિન સુધી આ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી કમિશનર દ્વારા. અમે જો આ અત્યારે નહીં કરે તો અમે આગામી દિવસોમાં મ્યુનિસિપલ કમિશનર વિરુદ્ધ પણ ફરિયાદ કરીશું.